શ્રી બોતેર ચુવાણ કડવા પાટીદાર સમાજ સુધારક મંડળ અમદાવાદ પ્રગતિ મંડળ તરફથી અ, ભવ્યાતિ ભવ્ય જે ન ભૂતો ન ભવિષ્યથી ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં સર્વે સમાજના મિત્રોએ, ભાઈઓ, બહેનો, બાળકોએ ખૂબ જ જબરજસ્ત ઉત્સાહથી ભાગ લીધેલ છે. આ મેચની આ મેચ આ ટુર્નામેન્ટની ઓપનિંગ સેરેમની અઠ્યાવીસ તારીખે વી નાઇન ક્રિકેટ ક્લબ અમદાવાદના ગ્રાઉન્ડ ઉપર રાખેલ છે. જે ગ્રાઉન્ડ તમે બેકગ્રાઉન્ડમાં નિહાળી શકો છો. આ એ જ જગ્યા છે કે જ્યાં ઓપનિંગ સેરેમની યોજાવાની છે. તો આ ઓપનિંગ સેરેમનીના પહેલાં હું અમને એવું લાગે છે કે એકવાર લાસ્ટ મિટિંગમાં ચર્ચા થયા મુજબ જેના કેટલાક નિયમો છે, એ નિયમો માટે તમને એકવાર ફરીથી જણાવી દઈએ, જેથી જે પણ ભાગ લેવાવાળી ટીમ છે એમને કોઈ પણ પ્રકારની તકલીફ ના પડે અને નિયમના લીધે એમને કોઈ પણ પ્રકારનું અ, અસમંજસમાં ના રહે. તો અ, પહેલો નિયમ જે છે કે દરેક ટીમમાં મેક્સિમમ ચૌદ ખેલાડી રહેશે. ચૌદ ખેલાડીમાંથી જ લોકોએ રમવાનું છે, એમાંથી જ લોકોએ ભાગ લેવાનો છે. એમાંથી કોઈ ઇન્જર્ડ થશે અથવા તો ગેરહાજર રહેશે તો બહારથી કોઈ ખેલાડી લઈ શકશે નહીં.
અ, દરેક મેચમાં નોકઆઉટ ટીમ રહેશે કે જે ફરીવાર નહીં રમી શકે, હારેલી ટીમ.
અને બીજું એ છે કે ટીમ કોણ પહેલી રમશે અને કોણ બીજી રમશે એવું કંઈ નથી. સૌથી પહેલી જે રમાડવાના છે એ તો ફાઇનલ થઈ ગયા છે, પણ એના પછીની જે પણ ટીમ વધી છે એ લોકોને ડ્રો કરીને કહેવામાં આવશે કે કઈ ટીમનો વારો ક્યારે આવે છે.
જે ટીમમાંથી જે ખેલાડી રમતો હશે એ ખેલાડી એ જ ટીમમાં રમી શકશે, પહેલાં કે પછીથી બીજી ટીમમાં એ ભાગ લઈ શકશે નહીં. આનું ખાસ ધ્યાન રાખવું.
અને બીજી એક વાત, આપણા અહીંયા ખાસી બધી ટીમ છે, તો કઈ ટીમ કોની સામે રમશે એ ડ્રોથી નક્કી કરવામાં આવશે.
અને જે તમે રમી રહ્યા છો મેચ, એ મેચનો જે લાઈવ સ્કોર છે તે મોબાઈલ એપ્લિકેશન દ્વારા બતાવવામાં આવશે.
અ, દરેકે દરેક લીગ મેચ બાર ઓવરની રહેશે પુરુષો માટે અને ફાઇનલ અને સેમિફાઇનલ ચૌદ ઓવરની રહેશે.
અને દરેક બોલર વધુમાં વધુ ત્રણ જ ઓવર નાખી શકશે.
અને બીજું, જે ઇન્ટરનેશનલ આઈપીએલના જે રૂલ્સ હોય છે એ બધા જ લાગુ પડશે, સિવાય કે એલબી. એલબીનો નિયમ લાગુ પડતો નથી, બાકી બધા જ ઇન્ટરનેશનલ રૂલ લાગુ પડશે.
બીજો મહત્વનો નિયમ, પ્રથમ ત્રણ ઓવર પાવર પ્લે રહેશે, એટલે ખાસ ધ્યાન રાખવું, પાવર પ્લે દરમિયાન જેટલા આઉટ સર્કલમાં જે ખેલાડીઓની લિમિટેશન છે એ પ્રમાણે જ ગોઠવવા.
અને ટોટલ ચૌદ ઓવરની મેચ રાખવામાં આવશે અને એમાંથી ચાર ઓવર પાવર પ્લેમાં રમવામાં આવશે.
અને જો કદાચ કોઈ બે ટીમ વચ્ચે ટાઈ પડે છે તો સુપર ઓવર રમાડવામાં આવશે.
બીજી ખાસ સૂચના, અ, પુરુષો માટે થ્રો બોલિંગ માન્ય ગણવામાં આવશે નહીં. શંકાસ્પદ બોલરની સ્ટાઇલ હશે તો સામેની ખેલાડીએ વિકેટ લીધા પહેલાં જ જણાવવાનું રહેશે, પછીથી કહેશે તે માન્ય ગણવામાં આવશે નહીં.
અને દરેકે દરેક મેચ લાલ કલરના ટેનિસ બોલથી જ રમાડવામાં આવશે.
અને બીજું કે તમારે બેટ એ તમારે પોતાનું દરેક ખેલાડીએ રમવા માટે બેટ જાતે જ લાવવાનું રહેશે. પ્લાસ્ટિકનું બેટ માન્ય ગણાશે નહીં, જે રેગ્યુલર આવે છે લાકડાનું એ જ માન્ય ગણાશે.
બરાબર છે. દરેક મેચમાં નવો બોલ આપવામાં આવશે, નવા બોલથી દરેક મેચ રમવાની રહેશે.
અને એ બોલ જો મેચ દરમિયાન ફાટી જાય છે અથવા તો ખોવાઈ જાય છે તો અમ્પાયર જે પણ બોલ આપશે એ બોલથી જ રમવાનું રહેશે.
અને બીજું એ છે કે દરેક ટીમની રજિસ્ટ્રેશન ફી એકવીસો રૂપિયા છે, જે તમારે જમા કરવાની રહેશે.
બોતેર સમાજમાં દાતાઓની ભરમાર છે. જે ટીમ ફાઇનલ મેચ જીતશે એને એક લાખ અગિયાર હજાર એકસો અગિયાર રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
અને જે ટીમ રનરઅપમાં જીતશે એમને એકાવન હજારનું ઇનામ આપવામાં આવશે.
અને બીજું, જે પણ વિજેતા વિજેતા ટીમ છે એને પચીસો રૂપિયા રોકડ ઇનામ આપવામાં આવશે. પણ ત્યાં એક રૂલ્સ એ છે કે મિનિમમ પચાસ રન તમારા થયેલા હોવા જોઈએ.
અચ્છા, બીજી વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો, જે ટીમ સતત ત્રણ મેચ જીતશે એને રૂપિયા પાંચ હજાર રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવશે. આ સતત ત્રણ મેચ જે છે એમાં સેમીફાઇનલ અને ફાઇનલને માન્ય ગણવામાં આવશે નહીં.
અને ત્રણેય ફોર્મેટના વિજેતાને લેપટોપ બેગ આપવામાં આવશે કે જે નરેશભાઈ પટેલ સીતાપુર તરફથી રહેશે.
અને ટી શર્ટના દાતાશ્રી છે હિમાંશુભાઈ બળદેવભાઈ પટેલ, જેમના તરફથી ટી શર્ટ આપવામાં આવશે.
જે પણ વિનર ટીમ છે એને જે રોકડ ઇનામ જે રહ્યું એ ફાઇનલના દિવસે આપવામાં આવશે.
અંડર ફિફ્ટી અને વુમન્સની જે ટીમ છે એ બધા માટે પણ સેમ આ જ રૂલ લાગુ પડશે.
અને બીજું, આપણે જે ફાઇનલ છે એકત્રીસ મે સ્ટેડિયમમાં જવાનું છે. એ દિવસે જીતેલી હોય કે હારેલી હોય, દરેક ટીમને ત્યાં સન્માનિત કરવામાં આવશે. એટલીસ્ટ એમને પાર્ટિસિપેટ કર્યું છે એ રીઝન તેમને સન્માનિત તો કરશું જ.
મેચ દરમિયાન અમ્પાયર ડિસિઝન ફાઇનલ ડિસિઝન ગણાશે, માટે બધાને દરેક ટીમના કેપ્ટન તથા ખેલાડીઓને વિનંતી કે સામેની ટીમના ખેલાડી કે કેપ્ટન સાથે તકરાર કરવી નહીં.
અને યસ, અને જે અમ્પાયર આવવાના છે એ બોતેર સમાજની બહારના અમ્પાયરને આપણે બોલાવવાના છીએ.
અને બીજું છે, આ મેચ સમયસર ચાલુ થઈ જવી જોઈએ અને માટે બધાએ ટાઈમ ટુ ટાઈમ પહોંચી જવાનું છે. મેચ એના ટાઈમ પર સ્ટાર્ટ થઈ જશે અને તમારે અડધો કલાક પહેલાં રિપોર્ટિંગ કરવાનું રહેશે.
સર્વે ખેલાડીને વિનંતી કે ક્યાંય પણ કોઈની સાથે પણ દુર્વ્યવહાર કરવો નહીં, અભ અસભ્યતાભર્યું વર્તન કરવું નહીં. જો આમ કરવામાં આવશે તો તેમને ડિસ્કોલિફાય ગણવામાં આવશે.
દરેક ખેલાડીઓને I card આપવામાં આવશે કે જે દરેક મેચ દરમિયાન તમારે સાથે લાવવાનું રહેશે. યસ.
અને મેચ દરમિયાન જો કોઈ ટીમ સમયસર નથી પહોંચી તો તે તે ટીમને ડિસ્કોલિફાય કરી દેવામાં આવશે.
અચ્છા અચ્છા અમે આપણે જે લીગ મેચ કરવાની છે V nine party plot cricket મેદાનમાં અત્યારે આવેલા છીએ. એ મેદાનની એક ઝલક બતાવી દઈએ કે પીચ કેવા પ્રકારની છે, મેદાન કેવા પ્રકારનું છે, જેથી આવનાર ખેલાડીઓને ખબર પડે કે આ રીતના વાતાવરણમાં આપણે રમવાનું છે. તો કેમેરામેન, જરાક તમે પીચને પણ નજીકથી ક્લોઝઅપ વ્યૂ લેશો, નજીક જશો થોડોક. અને આ કોઈ ટીમ પણ પ્રેક્ટિસ માટે આવ્યું એવું લાગે છે.
આ ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, ગ્રીન મેટ પાથરેલી છે છેક સુધી. બાઉન્ડ્રી પણ જોઈ શકો છો તમે અહીંયા, અને પીચ ઘણી સારી હોય એવું લાગે છે. અહીંયા જોઈ શકો તમે, ગ્રીન મેટ જે છે અહીંયા મેચ કાફી હાર્ડ છે. બોલ બાઉન્સ થશે એવું લાગી રહ્યું છે મેચ પીચ જોતા. આ સ્ટમ્પ ઓકે, લંબાઈ પણ ઓલમોસ્ટ ગ્રાઉન્ડની લંબાઈ પણ બરાબર છે, જે સ્ટાન્ડર્ડ મુજબની જ છે. બધા જ ભાગ લેનાર ખેલાડીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે તેમની ટીમ વિનર બને અને સારામાં સારું પરફોર્મ કરે.
All the best.
All the best.
All the best. આ સિવાય જેટલા પણ દાતા છે કે જે છે જેમના લીધે આ પ્રકારની મેચનું આયોજન થશે એમનો પણ ખૂબ ખૂબ આભાર.
અને અઠ્યાવીસ તારીખે જે ઓપનિંગ સેરેમની રાખી છે એનું પણ આ ચેનલમાં વિડીયો આવી જશે, તો આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
Thank.
દરેકે દરેક મેચની ફાઇનલ મેચનું પણ પ્રસારણ, જીવંત પ્રસારણ અથવા તો પછી રેકોર્ડિંગ પ્રસારણ આ ચેનલમાં જોવા મળશે.
Okay, bye.